જૂનાગઢના રવની ગામે ડબલ મર્ડરનો કેસ ઉકેલાયો. પોલીસે 7 શખ્સોની જયપુરથી ધરપકડ કરી છે. પિસ્તોલ, 40 છરા અને રૂપિયા 15 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રવની ગામે પિતા પુત્રને ગોળી મારી હત્યાને અંજામ આપ્યો હતો. જીશાન સાંઘ અને પિતા રફીક સાંઘની ધરપકડ કરવામાં આવી છે. રહીમ સાંઘ, જુમ્મા સાંઘ, હનીફ સાંઘની ધરપકડ કરવામાં આવી. અબ્દુલ સાંઘ, ઇસ્માઇલ સાંઘ, પુલા સાંઘ, હુસેન સાંઘ ઝડપાયા છે. અદાવતમાં પિતા પુત્રની હત્યા કરી હોવાની કબૂલાત કરી.
11 મેના રોજ વંથલી પોલીસ સ્ટેશનના રવની ગામે પિતા અને પુત્રની ફાયરિંગ કરીને જે હત્યા કરેલી, એમાં કુલ 7 આરોપી વિરુદ્ધ મર્ડર સાથે આર્મ્સ એક્ટ અને રાયોટિંગનો ગુનો વંથલી પોલીસ સ્ટેશનમાં 11 તારીખે દાખલ કરેલો. વંથલી પીએસઆઈ શ્રી, કેશોદ એસડીપીઓ શ્રી અને એમની તમામ ટીમ ખૂબ સારી મહેનત કરેલી. આ તપાસ ખૂબ ગંભીર હોય, ડબલ મર્ડરનો બનાવ હોય, ફાયરિંગ સાથે હોય, તાત્કાલિક આ તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ શ્રી પટેલને સોંપવામાં આવેલ. ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપી ખૂબ ઝડપી પકડાય એ માટેની તજવીજ હાથ ધરેલી.